આ મિત્રો pathri છે 7 mmની. 7 mmની જે નીકળી ગઈ છે એ આપણે જમા કરાવવા જવાની છે આજે Rasana. તો તમે પણ વિડીયોમાં બન્યા રહો, તમને પણ આગળ બતાવીએ બધું મંદિર, બધા દર્શન કરાવીએ વીર બાપજીના. ક્યાં જવું છે પિન્ટુભાઈ?
Rasana.
અહીં બોલો,
હા,
જે ગામ જવું છે?
Rasana.
શું કામ જવું છે?
મારા મમ્મી pathri આવે.
મોય જોઈને બોલો, બોલો હવે.
મારા મમ્મી pathri આલો છે.
જમા કરાવવા.
હા.
પાલનપુર બસ સ્ટેશનમાં બસ આવી ગઈ. જૂનું Palanpur bus stop, Palanpur bus station. આ પાલનપુરનો કીર્તિ સ્તંભ છે મિત્રો. પાલનપુર નવો ડેપો, પાલનપુર જૂનો ડેપો બસ આવી ગઈ. તો આપણે ફાઇનલી Rasana આવી ગયા મિત્રો. તમને બતાવી દઈએ મંદિર અને સીધો રસ્તો જાય તે મંદિરે વીરસંગા.
Rasana મોટા. બસ સ્ટેશન. મંદિરનો ગેટ મેન, સામે મંદિર મિત્રો. કોટડિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે. નરસુંગા Veer Maharaj ધામ Rasana મોટા.
આટલી મોટી પથરી દેખાતી ના હોય.
દેખાય દેખાય. આ મિત્રો, જેને બાધા હોય છે, જે તેમની બાધા પૂરી થાય એટલે આ દીકરાની બાધાઓવાળા ફોટા મૂકે છે અહીંયા. તમે પણ આ બધા ફોટા જોઈ શકો છો. સામે ભોજનશાળા છે. ભુવાજી મિત્રો. જય નરસુંગા Veer Maharaj. આ મિત્રો, બધી પથરીઓ જેને જેને નીકળી છે એમની બધી પથરીઓ અહીં મૂકવામાં આવે છે નામ સંગાથે. 21,000 પથરીઓ છે અહીંયા મિત્રો. બધાની પથરીઓ નામ સંગાથે લખીને મૂકવામાં આવે છે.
આ જુઓ મિત્રો, નામ લખેલું, ગામ, નામ બધું જ લખેલું હોય. નામ સંગાથે લખવામાં આવે છે. મિત્રો, આટલી મોટી pathri. આ જો એક જ માણસના માંથી કેટલી બધી pathri નીકળેલી છે, તમે જોઈ શકો છો. નાના મોટી સૌને pathri છે. સૌથી મોટી આ pathri છે. એમનું નામ સંગાથે છે મિત્રો, જોઈ લો. સાગઠિયા પ્રજાપતિ રમીલાબેન વિનુભાઈ, pathri નંબર 17585 નંબરની pathri હતી એમની. ભોજનાલય શ્રી નરસુંગા Veer Maharaj ધામ Rasana મોટા. આપણે હવે પ્રસાદી લઈ લઈએ. જય વીરસુંગા મહારાજ. તો આપણે ફાઇનલી મિત્રો દર્શન કરીને નીકળી ગયા Rasanaથી. pathri પણ જમા કરાવી દીધી અને આજનો વિડીયો અહીં પૂરો કરીએ. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ. જય નરસુંગા Veer Maharaj.